Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે એલ્યુમિનિયમના સંયોજનો, આપણે કયા સંયોજનોનો અભ્યાસ કર્યો તો એલ્યુમિનિયમમાં થિયરી પોઈન્ટમાં એલ્યુમિનિયમ ક્લોરાઇડ અને ફટકડી, બરાબર, એને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરીએ. ચલો આગળ વધીએ. પહેલો એમસીક્યુ, AlCl3 એ ખાલી જગ્યા, ખાલી જગ્યા તો નિર્જળ અને સહસંયોજક છે, નિર્જળ અને આયનીય છે, સહસંયોજક અને બેઝિક છે, સવર્ગ અહીંયા સહસવર્ગ અને એસિડિક છે. હવે મિત્રો AlCl3ની આપણે સંકરણની વાત કરીએ તો આમાં મધ્યસ્થ એલ્યુમિનિયમ પરમાણુ સાથે ત્રણ ક્લોરિનના પરમાણુ આવી રીતે ત્રિકોણીય પિરામિડ આકારે ગોઠવાયેલા છે. એક આવી રીતના વેકેન્ટ ખાલી કક્ષક મિત્રો ધરાવે છે. આમાં સંકરણ મિત્રો sp3 સંકરણ છે, બરાબર છે. અને અહીંયા Al અને ક્લોરિન વચ્ચે આવી રીતનો સહસંયોજક બંધ છે અને સહસંયોજક બંધ છે મિત્રો, એટલે આપણે કયા ઓપ્શન ઉપર ધ્યાન આપવું પડે? એ અને સી, બરાબર. આયનીય નથી, સવર્ગ નથી, એટલે આ બેને મેં ઉડાડી દીધા. હવે ધ્યાન આપજો, એ સહસંયોજક અને બેઝિક છે ના મિત્રો, AlCl3 base નથી, લુઈસ એસિડ તરીકે વર્તે છે, ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારે છે એટલે બેઝ નથી, એટલે આ ગયો, બરાબર છે. અને એ નિર્જળ છે, AlCl3 સાથે કોઈ પાણીનું અણુ હમણાં નથી બતાવ્યું આમાં, એટલે નિર્જળ અને સહસંયોજક છે. એટલે આન્સર કયો થશે મિત્રો? આનો આન્સર આવશે એ. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. બીજો એમસીક્યુ શું છે? નીચેના પૈકી કયો લુઈસ એસિડ નથી? કોણ કોણ લુઈસ એસિડ નથી? ઓકે, પહેલું છે AlCl3, just હમણાં જ વાત કરી, ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરે, બરાબર છે. અને એવી રીતે BCl3, બરાબર. આ બંને સમૂહ 13ના તત્વો છે, ગ્રુપ 13ના તત્વો છે, બરાબર, બોરોન અને એલ્યુમિનિયમ, અને એમના આ ટ્રાઇક્લોરાઇડ છે અને એ લોકોમાં અષ્ટક પૂરું કરવા માટે બે ઇલેક્ટ્રોનની જરૂર છે, એટલે આ બંને લુઈસ એસિડ છે. હવે આપણે આ ગ્રુપ 14ના એલિમેન્ટ્સની વાત કરીએ, કારણ કે કાર્બન અને એમાં ટીન પણ એમાં જ આવશે, બરાબર. અને આમાં મિત્રો CCl4 છે, એનું અષ્ટક પૂર્ણ છે, અષ્ટક પૂર્ણ છે એટલે સ્વાભાવિક છે એ લુઈસ એસિડ કે લુઈસ બેઝ તરીકે વર્તવાનો નથી, બરાબર. તો SnCl4નું શું? SnCl4માં બી એવું જ થશે. SnCl4 જે છે ટીનનો ટેટ્રાક્લોરાઇડ છે મિત્રો, SnCl4, તો એમાં પણ અષ્ટક પૂર્ણ છે. પણ મિત્રો ધ્યાનથી જોજો, આ Sn સાથે જ્યારે 4 ક્લોરીન જોડાય, બરાબર છે, આ ક્લોરીનની વિદ્યુત ઋણતા વધારે હોવાને કારણે મિત્રો આ એ ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ બને, એફિશિયન્ટ નહીં, ડેફિશિયન્ટ, એટલે ટૂંકમાં એ ઇલેક્ટ્રોનની ઉણપવાળો થાય. અને આ Sn tin એ પોતાની ખાલી ડી કક્ષકમાં ખાલી ડી કક્ષકમાં મિત્રો યાદ રાખજો, પી કક્ષક તો ઓલરેડી આખી ભરાયેલી જ છે, પણ ખાલી ડી કક્ષકમાં શું કરશે? એ ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારે, એટલે એ લુઈસ એસિડ તરીકે વર્તવાનો. તો આ પણ લુઈસ એસિડ છે, આ પણ છે, આ પણ છે, કયો નથી? તો જવાબ થશે મિત્રો બોમ્બે, બરાબર, BCCl4, બરાબર, એ લુઈસ એસિડ નથી. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. ત્યાર પછીનો MCQ જોઈએ, શું છે? એલ્યુમિનિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણને ડ્રાયનેસ સુધી ગરમ કરતા. પહેલા તો એલ્યુમિનિયમ ક્લોરાઇડનું જલીય દ્રાવણ છે, ડ્રાયનેસ એટલે સાવ સૂકું થઈ જાય, કોરું થઈ જાય, પાણી વગરનું થઈ જાય ત્યાં સુધી એને ગરમ કરી તો નીચેનામાંથી શું આપશે? શું આપશે? AlCl3 આપશે, Al2Cl6 આપશે, Al2Cl3 આપશે, AlOHCl2 આપશે. મિત્રો એલ્યુમિનિયમ ક્લોરાઇડ જે છે, બરાબર છે, એને તમે આવી રીતે ડ્રાયનેસ સુધી ગરમ કરો એટલે એનો ડાયમર બનાવશે અને AlCl3 જે છે એનો ડાયમર બને એટલે મિત્રો Al2Cl6ના ફોર્મમાં, એના સ્વરૂપમાં, બરાબર, એ આપશે અથવા એ રચાશે. એટલે આનો આન્સર થવાનો છે બોમ્બે, બી. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. ચોથો MCQ મિત્રો, એલ્યુમિનિયમ 3 ક્લોરાઇડ, 3 એની સંયોજકતા, બરાબર છે, એનો ઓક્સિડેશન આંક બતાવેલો છે +3, તો ડાયમર બનાવે છે. કારણ કે કેમ ડાયમર બનાવે છે? પહેલો ઓપ્શન જુઓ, એલ્યુમિનિયમ દ્વારા ઊંચા સંવર્ગ આંક શક્ય છે. એલ્યુમિનિયમ દ્વારા ઊંચો સંવર્ગાંક શક્ય છે એટલે બનાવે છે. આયનીકરણ શક્તિ ઊંચી છે એટલે બનાવે છે. ત્રીજા સમૂહનું તત્વ છે. હા, ત્રીજા સમૂહનું, કારણ કે એસ વિભાગમાં પહેલો અને બીજો અને પછી પી વિભાગમાં આમ જોવા જઈએ તો એનો નંબર ત્રીજો આવે. એમ તો 13મો છે, પણ આ મિત્રો જૂની સિસ્ટમ પ્રમાણે ત્રીજા સમૂહનું પણ તત્વ ગણાય. ટ્રાઇમર બનાવી શકતો નથી એટલે ડાયમર બનાવે છે. તો મિત્રો જરાક બારીકાઈથી વિચારીએ ને તો એલ્યુમિનિયમ જે છે ને આપણું, બરાબર, એ ત્રીજા આવર્તનું તત્વ છે, ત્રીજા આવર્તનું. એટલે એની ઇલેક્ટ્રોન રચના પણ આપણને ખબર છે, શું થશે? નિયોન 3s2 3p1 અને મિત્રો 3d0 છે. હવે આમાં પી કક્ષક છે ને એ અપૂર્ણ છે, તમે જોઈ શકો પી કક્ષક અપૂર્ણ છે અને એ બીજા AlCl3માં બીજા 3 ક્લોરીન સાથે જોડાય ને તો મિત્રો 3 વત્તા 3 એટલે ટોટલ એની પાસે 6 ઇલેક્ટ્રોન જ વધે. અને અષ્ટક પૂરું કરવું હોય તો શું કરવું પડે? તો એ મિત્રો બે AlCl3ના પરમાણુ ભેગા થાય અને ક્લોરીન પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મ સ્વીકારે એટલે બે જે ઇલેક્ટ્રોનની ઘટ પડે છે મિત્રો એ ઘટ પૂરી થાય, એનું અષ્ટક પૂર્ણ થાય, બરાબર, એ રીતની એ રીતે એની ગોઠવણ કરે. ઓકે, તો આ શક્ય કેમ બન્યું ડાયમર બનવું? તો મિત્રો એ ઊંચો સંવર્ગાંક શક્ય છે. એલ્યુમિનિયમ ત્રીજા આવર્તનું છે, ખાલી પી કક્ષક ધરાવે છે મિત્રો, એટલે એ ઊંચો સંવર્ગાંક ધરાવવાનો ગુણધર્મ ધરાવતો હોવાથી ડાયમર રચે છે, ડાયમર બનાવે છે. ઓકે, એટલે આન્સર આનો કયો રાખીશું અથવા કયો આન્સર આનો સાચો થશે? આન્સર થશે એ. ચલો નેક્સ્ટ જોઈએ, AlCl3 નું જલીય દ્રાવણ કેવું હશે? કેવું હશે એટલે એસિડિક હશે, બેઝિક હશે, ઉભયગુણી હશે કે તટસ્થ હશે? બરાબર, સિમ્પલી મિત્રો જોઈએ ને AlCl3 એ જલીય દ્રાવણમાં 3 વખત પાણીના અણુ સાથે જોડાય અને એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા 3 ટાઈમ HCl, બરાબર? અહીંયાથી 3 એચ લઈશું, અહીંયાથી 3 Cl લઈશું, 3 ટાઈમ HCl. તમે આને આમ પણ બતાવી શકો મિત્રો, Al plus 3 વત્તા 3 ટાઈમ H2O, એટલે એમાંથી AlOH twice વત્તા 3 ટાઈમ H plus, બરાબર? HCl અથવા H plus. અને મિત્રો, આ તો પ્રબળ એસિડ છે, બરાબર? અને પ્રબળ એસિડ હોવાને કારણે શું થશે? એની પીએચ ઘટશે અને પીએચ ઘટશે એટલે દ્રાવણની પ્રકૃતિ કેવી આવશે? એસિડિક આવશે. એટલે આનો આન્સર શું આવશે? આનો આન્સર થશે એ, બરાબર છે? જલીય દ્રાવણ એસિડિક પ્રકૃતિ ધરાવતું હશે. આગળ, એલ્યુમિનિયમ ક્લોરાઇડના ડાયમર તરીકે રહેલું છે. એલ્યુમિનિયમ ક્લોરાઇડ, બરાબર, વાંચજો મિત્રો, ડાયમર તરીકે રહેલું છે બેન્ઝીન જેવા અધ્રુવીય દ્રાવકોના દ્રાવણમાં અને ઘન અવસ્થામાં Al2 6 છે. બે જગ્યા ઉપર બેન્ઝીન, બરાબર, જે અધ્રુવીય દ્રાવક છે એમાં પણ ડાયમર છે, ઘન અવસ્થામાં પણ ડાયમર છે, Al2Cl6 છે. જ્યારે તેને પાણીમાં દ્રાવ્ય કરવામાં આવે તો ત્યારે શું આપે? એટલે ઘન અવસ્થામાં અને બેન્ઝીન જેવા દ્રાવકમાં એ ડાયમર છે, પણ જ્યારે પાણીમાં ઓગાળે ત્યારે શું કરે? તો મિત્રો, એની વાત આપણે જરાક જોઈએ. ચાર સમીકરણો અથવા ચાર અલગ અલગ નીપજ આપણને આપી છે પાણીમાં ઓગાળવાથી. તો એ મિત્રો, આમાં આવું થશે, આ AlCl3, okay, અને એ જે છે ને 6 પાણીના અણુ સાથે જોડાય. AlCl3 જલીય દ્રાવણમાં 6 પાણીના અણુ સાથે સંવર્ગ બંધથી જોડાય, એટલે Al સાથે H2O 6 time, બરાબર, વીજભાર +3 વત્તા 3 ટાઈમ Cl minus આવું બનાવે, જેમાં એલ્યુમિનિયમ એ કેન્દ્ર સ્થાને હોય, એની સાથે એક પાણીનો અણુ ઉપર, એક પાણીનો અણુ નીચે અને 4 પાણીના અણુ, બરાબર, H2 આવી રીતે એક જ સમતલમાં રહેલા હોય સંવર્ગ બંધથી જોડાઈને મિત્રો. અને આવી રીતની કંઈક અષ્ટફલકીય રચના બનાવે, આવી કંઈક અષ્ટફલકીય રચના બનાવે, જેમાં આ એલ્યુમિનિયમનું સંકરણ sp3d2 હોય, બરાબર છે, કારણ કે એની પાસે ખાલી ડી કક્ષક છે, બરાબર? એટલે એ જલીય દ્રાવણમાં શું આપશે? તો ઓપ્શન અને જવાબ સાચો થશે મિત્રો બોમ્બે, બી જવાબ આનો આવશે. આનો જવાબ મિત્રો બી થશે. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. બધી જ એલમ ફટકડીમાં, બધી જ એલમ ફટકડી આપણે જાણીએ છીએ, ફટકડીમાં મિત્રો એલ્યુમિનિયમના સંયોજનોમાં ફટકડી પણ આપણે ભણ્યા છીએ. તો એલમ ફટકડીમાં એક મોનોવેલેન્ટ, એક ટ્રાયવેલેન્ટ, બંને મોનોવેલેન્ટ, એક ડાયવેલેન્ટ, એક મોનોવેલેન્ટ અને બંને ડાયવેલેન્ટ. હવે ફટકડીનું સૂત્ર આપણને યાદ હોય તો શું બનાવેલું આપણે, બરાબર? X2SO4 અને Y2SO4 twice into 24 time H2O, જેની અંદર આપણે જાણીએ છીએ આ એક્સ છે પહેલું, બરાબર? આ એક્સ જે છે એની ઉપર +1 વિભાર છે, એટલે એ મોનોવેલેન્ટ છે, વેલેન્ટ એટલે વેલેન્સી, સંયોજકતા. તો આની સંયોજકતા +1 છે. જ્યારે મિત્રો આ બીજું આ જે છે વાય, ઓકે, આ વાય જે છે એની ઉપર +3 વીજભાર છે, એટલે ટ્રાયવેલેન્ટ છે. ઓકે, તો એક શું છે? મોનોવેલેન્ટ છે. એક શું છે? ટ્રાયવેલેન્ટ છે. અને મોનો ને ટ્રાયવેલેન્ટ એટલે આન્સર શું થશે? આન્સર થશે એ. એક મોનોવેલેન્ટ, એક ટ્રાયવેલેન્ટ, એ સામાન્ય રીતે ફટકડીમાં આપણને જોવા મળે. ચલો ત્યાર પછીના નેક્સ્ટ MCQ પર જઈએ. જ્યારે પોટેશિયમ એલમના દ્રાવણમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ વધુ પ્રમાણમાં ઉમેરવામાં આવે, જોજો, પોટેશિયમ એલમ એમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ વધુ માત્રામાં એક્સેસ ઉમેરીએ તો આપણને નીચેનામાંથી શું મળે? શું થાય છે એને જ ઉમેરતા? ધ્યાનથી જોજો મિત્રો. તો પહેલા તો આપણે લખીએ પોટાશ એલમ. પોટાશ એલમનું સૂત્ર શું થશે? K2SO4 into Al2SO4 thrice dot 24 time H2. આ તમારો પોટાશ એલમ. પોટાશ એલમમાં NaOH નાખીએ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ નાખીએ, એટલે એમાંથી મને આ K2SO4 મિત્રો એઝ it is રહેશે, નથિંગ ચેન્જ, બરાબર. પણ આ એલ્યુમિનિયમ NaOH સાથે પ્રક્રિયા કરીને એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ AlOH thrice બનાવશે. ઓકે, જ્યારે આ સલ્ફેટ છે સોડિયમ સાથે પ્રક્રિયા થવાથી સોડિયમ સલ્ફેટ એટલે Na2SO4 વત્તા 24 ટાઈમ મિત્રો એમાં H2O આવશે. આવું થશે. હવે આને જરાક મારે બેલેન્સ કરવું પડશે, જરાક ધ્યાનથી જોજો. ઓકે, અહીંયા એલ્યુમિનિયમ 2 છે તો અહીંયા મારે એલ્યુમિનિયમ 2 કરવા જોશે, અહીંયા સલ્ફેટ 3 છે તો અહીંયા સલ્ફેટ 3 કરવા જોશે. એવું થવાથી અહીંયા હાઇડ્રોક્સિલ ગ્રુપ તમે જુઓ 6 વખત હાઇડ્રોક્સિલ્સ આવશે, સોડિયમ બી 6 વખત આવશે, એટલે અહીંયા મારે 6 મૂકવા પડશે. હવે આમાં AlOH થ્વાઇસના શરૂઆતમાં આ AlOH થ્વાઇસના આપણને સફેદ અવક્ષેપ મળશે. જોજો, હજી વાત બાકી છે, બરાબર. પહેલા તમને આ સમીકરણ સમજાવું છું. તમે જ્યારે પોટાશ એલમમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ નાખો તો એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડના સફેદ અવક્ષેપ આવે, પણ જ્યારે તમે વધુ માત્રામાં નાખો તો શું થશે? આ એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર, જે અવક્ષેપના રૂપમાં છે એ એક્સેસ NaOH સાથે, વધારાના NaOH સાથે પ્રક્રિયા કરીને NaAlOH 4 time આવું બનાવશે. અને આ મિત્રો આ જે છે એ તમારા સોલિડ સ્વરૂપમાં છે, પીપીટીએસ સ્વરૂપમાં છે, અવક્ષેપના સ્વરૂપમાં છે, પણ આ જલીય દ્રાવણમાં જતું રહેશે એટલે આ દ્રાવ્ય થઈ ગયા, અવક્ષેપ ઓગળી ગયા અને સફેદ અવક્ષેપ દ્રાવ્ય થવાને કારણે શું થશે? ચોખ્ખું દ્રાવણ મળશે. એટલે પહેલા સફેદ અવક્ષેપ આવશે, NaOH સાથે પ્રક્રિયા થવાથી સફેદ અવક્ષેપ આવશે, પણ વધુ NaOH સાથે પ્રક્રિયા થવાને કારણે એ અવક્ષેપ દ્રાવ્ય બનશે અને એના કારણે દ્રાવણ ચોખ્ખું દ્રાવણ મળશે. એટલે આનો આન્સર કયો આવશે? આનો આન્સર આવશે સી. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. નવમો, ફટકડીમાં જલીય એક સહસંયોજક કેટાયન MH2O 6 time plus ત્રિસંયોજક કેટાયન, કેટાયન એટલે ધન ion, M dash H2O 6 time +3 અને સલ્ફેટ SO4 અહીંયા મિત્રો -2 ઉપર આવશે, -2 કયા ગુણોત્તરમાં છે? બરાબર છે. આપણે લખવું હોય એનું સૂત્ર તો આનું સૂત્ર આપણે એમ લખીએ છીએ, બરાબર. પોટાશ એલમનું સૂત્ર એ અહીંયા M2SO4, જેમાં આનો ઓક્સિડેશન આંક +1 છે. પછી મિત્રો M2SO4 thrice, જેમાં આનો ઓક્સિડેશન આંક +3 છે, બરાબર છે. 24 ટાઈમ H2O પણ છે, એનું મારે હમણાં કામ નથી એટલે ન બતાવું તો બી ચાલતે, પણ ફટકડીનું સૂત્ર લખો એટલે લખવું પડશે. હવે આની અંદર આ +1 વાળા, +3 વાળા અને સલ્ફેટ આયન જોઈએ તો +1 વાળા મિત્રો 2 છે, એની સંખ્યા 2 છે, +3 વાળા પણ 2 છે, ઓકે. અને સલ્ફેટ આયન ગણો એટલે અહીંયા 3 ને 1 એટલે આ 4, ટોટલ 4 છે. એટલે રેશિયો શું થયો? 2:2:4. પણ 2:2:4 તો કોઈ વિકલ્પમાં જ નથી, તો આનું અડધું કરીએ તો 1:1:2. શું આ વિકલ્પમાં છે? હા, 1:1:2 એ મિત્રો બીજા ઓપ્શનમાં છે. એટલે આનો આન્સર કયો થશે? આનો આન્સર થશે બી. ઓકે, ચલો લાસ્ટ MCQ, 10મો MCQ જોઈએ. શું છે 10મા MCQ ની અંદર? નીચેનામાંથી કયો પદાર્થ સાચા એલમને આઇસોમોર્ફસ નથી? આઇસોમોર્ફસ નથી એટલે સમબંધારણીય નથી, સ્ફટિક બંધારણ એ ફટકડી જેવું નથી, બરાબર. એટલે આઇસોમોર્ફસ એનો મિનિંગ એવો કાઢશું. અને સ્યુડો એલમ કહેવાય છે, સ્યુડો એલમ એટલે આભાસી ફટકડી મિત્રો જેને આપણે કહીએ, અને એનું સૂત્ર આપણને ખબર છે. એની અંદર શું આવે? આ સ્યુડો એલમ દ્વિસંયોજક, ત્રિસંયોજક ડાયસલ્ફેટ છે, જે 24 પાણીના અણુ સાથે સ્ફટિકીકરણ પામે છે. ઓકે, એટલે એક એમાં ડાયવેલેન્ટ છે, એક એમાં ટ્રાયવેલેન્ટ છે અને 24 પાણીના અણુઓ છે. ઓકે, ચલો પહેલો ઓપ્શન લઈએ. આ તો મિત્રો આપણે K2SO4 હમણાં જ લખ્યો હતો, આ તો પોટાશ એલમ છે, બરાબર છે, એટલે આ જવાબ નહીં આવે અને અહીંયા એમ બી મોનોવેલેન્ટ છે. બીજો ઓપ્શન પકડીએ, Fe2SO4 twice, તો આ ડાયવેલેન્ટ થયો, આ ટ્રાયવેલેન્ટ થયો, એટલે આન્સર આવવો જોઈએ બી. બીજા બી ચેક કરીએ મિત્રો, K2SO4, તો આમાં મોનોવેલેન્ટ થયો, મોનોવેલેન્ટ એટલે નહીં આવે, બરાબર છે, એ તો સાચા એલમમાં આવે. અને NH4 twice, તો આનો બી વીજભાર +1 થયો, એ બી મોનોવેલેન્ટ થયો, અને આનો વીજભાર મિત્રો +3 છે, પણ આમાં +1 છે ને, એટલે આ પણ સાચા એલમમાં આવશે. અને સ્યુડો એલમ કોને કહીએ છીએ? એક ડાયવેલેન્ટ હોવો જોઈએ, એક ટ્રાયવેલેન્ટ હોવો જોઈએ અને 24 પાણીના અણુ સાથે સ્ફટિકીકરણ પામવો જોઈએ. ઓકે, એટલે એનું સાદું સૂત્ર શું થશે? MSO4, પછી આપણે એમ ડેશ કરી દઈએ, M dash 2 time SO4 thrice into 24 time H2, એટલે આ રીતનું કંઈ બંધારણ ધરાવે, એટલે આનો આન્સર થશે બોમ્બે. ઓકે ફ્રેન્ડ્સ, આ ટોપિક આપણે અહીંયા પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જુસ્સા સાથે. ઓકે, thank you મિત્રો.